રિપડાના અનિરુષ્સિંહ જાડેજા અત્યારે ફરાર છે પરંતુ ગુજરાત હાઈકોર્ટે પોપટ લાખા સોરઠિયાના મામલે અનિરુષ્સિંહ જાડેજાને ચાર અઠવાડિયામાં જેલ ઓથોરિટી સમક્ષ હાજર થવાનો હુકમ કર્યો છે ને પાટીદાર અગ્રણી હવે સામે આવ્યા છે ને તેમણે પૂર્વ જેલના વડા અને અનિરુદ્સ જાડેજાના સંબંધોને લઈને મોટો ખુલાસો કર્યો છે વૈષ્ણવજન તો તેને પીડપરા નમસ્કાર આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યુઝ અને હું છું આપણી સાથે ગાંચી ઓગણીસો અઠ્યાસી ની મે ઓગસ્ટ માં ધ્વજવંદન નો કાર્યક્રમ હતો તે જ સમયે ચાલુ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા છે તેમને અનિરુષિ જાડેજા ગોળીઓ દરબી મોતને ઘાટ ઉતારે છે આ ઘટનાએ ચકચાર પણ મચાવી હતી અને સુપ્રીમ કોર્ટે આ પોપટ લાખા સોરઠિયાના હત્યાના કેસમાં અનિરુષિંહ જાડેજાને આ જીવન કેદની સજા ફટકારી હતી પરંતુ પૂર્વ જેલના વડા ટી એસ બિસ્ટે થોડાક વર્ષો અગાઉ અનિરુષ્સિં જાડેજા છે તેમની સજા માફીને લઈને જેલના જે વડા હતા તેમને પત્ર લખ્યો હતો અને ત્યાર પછી અનિરુષિંહ જાડેજા જેલના બહાર હતા પરંતુ આ પોપટ લાખા સોરઠિયાના

પરંતુ તે જેલ મુક્તિ આપવા માટે એક પ્રક્રિયા છે તેમની નીતિ ઘડવાની હોય છે અને એ નીતિ અનુસાર એની પ્રોસિજરને ફોલો કરી અને જેલ મુક્તિ આપવાની હોય છે અહીંયા એવી કોઈ પ્રોસીજર ફોલો કરી નથી અને જેમને સત્તા હતી નહીં સ્વતંત્ર રીતે જેલ મુક્તિ આપવાની તેવા જેલ અધિક્ષકે જેલ મુક્તિ આપી છે તે કાયદાની ઉપરવટ છે અને ઉપરવટ હોય

જે ગુનેગાર છે અનુરસિંહજી એના કરતા જેલ અધિક્ષક મોટા ગુનેગાર છે કારણ કે ગેરકાયદેસર રીતે પોતાના સત્તાનો હોવા છતાં સત્તાની ઉપરવટ જઈને એમને જેલ મુક્તિ આપવામાં આવી છે એટલે કે એમને છોડવામાં આવ્યા છે આ માટે થઈને એના એની જવાબદારી નક્કી થવી જોઈએ ને એની ઉપર સક્ષમ કાયદા હેઠળ કાર્યવાહી થવી જોઈએ તેમની વિરુદ્ધ અને જે તે વખતના જે કોઈ સક્ષમ સત્તાધીશો હતા તેમની વિરુદ્ધ યોગ્ય કાયદેસરની કાર્યવાહી સરકાર કરે તેવો મેં અનુરોધ કરેલ છે

અભિપ્રાય થાય છે એવું સ્પષ્ટ છે પરંતુ એનાથી વિશેષ દોષી જેલ વડા જેલ અધિક્ષક છે બીજ સાહેબ એમ એમની જવાબદારી બને છે આવી રીતના જેલથી કરવા પાછળનું કારણ શું લાગે છે આપ જાણો છો કે આ રાજકીય પ્રકરણ છે બધું જ્યારે જેલ મુક્ત કરવામાં આવ્યા બાદ વગેરે અંદર ઉપયોગ કરવામાં આવેલ અને એને ભાજપ ને મદદ પણ કરેલ એટલે મારી દ્રષ્ટિએ આનું એને વળતર આપ્યો હોય એવું જણાય છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે